ભુજ સ્વામિનારાયણ મંદિરમાં સર્વે પિતૃઓના મોક્ષાર્થે તથા ગૌમાતાના લાભાર્થે શ્રીમદ્ ભાગવત સપ્તાહ પારાયણ એવં નારાયણ યજ્ઞ જેવા વિધિવત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. આ વખતે ભાગવત કથામાં 401 જેટલી પોથીઓ પિતૃઓના મોક્ષ અર્થે તેમના પરિવારજનો તરફથી મૂકવામાં આવી છે. રવિવારે સવારે મંદિરના મહંત સ્વામી ધર્મનંદન દાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવન દાસજી, પાર્ષદવર્ય જાદવજી ભગત, મુખ્ય યજમાન શ્રી નિલેશ ધીરજલાલ સરસાવાડિયા, વાલજીભાઈ તથા નારણજીભાઈ ગાંગજી હાલાઈ, મનજી કુંવરજી ભુડિયા પરિવારજનો, મંદિરના મુખ્ય કોઠારી મુરજીભાઈ શિયાણી, ભુજ અબડાસા અને વાગડ દેશના સાંખ્ય યોગી બહેનોને ભુજ બાઈઓના મંદિરના મહંત શ્યામબાઈ ફઈના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય સાથે કથાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની વિશેષ માહિતી આપતા કોઠારી સ્વામી દેવપ્રકાશ દાસજીએ જણાવ્યું હતું કે પિતૃઓના મોક્ષ અર્થે 51 ભૂદેવો સંતો અને 111 સાંખ્યયોગી બહેનો ભાગવત સંહિતાના પાઠ વિશાળ સભા મંડપમાં કરી રહ્યા છે. મંદિર ખાતે સ્વામી મુકુંદ પ્રસાદ દાસજીની પુણ્ય સ્મૃતિમાં સંત સ્મૃતિ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સર્વે પિતૃજનો તથા ગૌમાતાના લાભાર્થે જ્યારે આ શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણનો પ્રારંભ થયો છે ત્યારે સર્વે પ્રજાજનો આ પારાયણનો લાભ લેવા અનુરોધ છે. વધુમાં તેમણે કથા દરમિયાન હનુમાન જયંતીની ઉજવણી કરાશે, જેમાં હનુમાનજીનો અભિષેક, પુષ્પવૃષ્ટિ, અન્નકૂટ દર્શન સહિતના કાર્યક્રમો યોજાશે. આ સિવાય રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ, ગોવર્ધન ઉત્સવ, રૂક્ષ્મણી વિવાહ પ્રસંગ ઉજવાશે, તો રાત્રિના કોડાઈ ગુરુકુળના છાત્રો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાશે. તારીખ 27 એપ્રિલના મહાઆરતી સાથે કથાની પૂર્ણાહુતિ અને તારીખ 28ના નારાયણ યજ્ઞ યોજાશે.
તમામ ભક્તોને મારા ભાવથી ઘણા ઘણા જય સ્વામિનારાયણ. ભુજ મંદિરના કોઠારી દેવપ્રકાશ સ્વામી બોલું છું. આજે કહેતા આનંદ થાય, છેલ્લા 15 વર્ષ થયા આજે ભુજ મંદિર દ્વારા આયોજિત સમૂહ ભાગવતનું આયોજન, જ્યારે આજે મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગત, તમામ મરણધારી સંતો, યજમાનશ્રીઓના વરદ હસ્તે સવારે બરોબર 9 કલાકે દીપ પ્રાગટ્ય કરી અને આજનો સમૂહ ભાગવત સંત સ્મૃતિ મહોત્સવનો આજે પ્રારંભ થયો છે. ત્યારે કહેતા આજે આનંદ થાય, છેલ્લા 15 વર્ષના વાણા વાઈ ગયા અને જે લોકો ભુજ મંદિર તરફ અપેક્ષા રાખી રહ્યા છે કે નાના નાના વર્ગો, નાના હરિભક્તો પોતાની જે લક્ષ્મી કમાયેલી છે એમાંથી પોતાને જે આ મંદિરમાં જે આયોજિત સમૂહ ભાગવત થઈ રહ્યો છે એમાં અમારા યજમાન પદ સ્વીકારી અને આ વખતે લગભગ 411 સમૂહ ભાગવત યજમાનશ્રીઓએ લાભ લીધો છે. ત્યારે ભુજ મંદિરના મહંત સ્વામીએ આ કચ્છના સત્સંગ ઉપર એવી કૃપા કરી છે કે નાનો હરિભગત મોટા હરિભક્તો ઉત્સવ સમય કરી શકે, પણ નાના હરિભગત એક નજીવી લક્ષ્મી આપી કરી અને પોતાનું યજમાન પદ સ્વીકારી અને પોતાની પોતાની જાતને એવો અનુભવ કરે છે કે ના, ખરેખર ભુજ મંદિર દ્વારા જે આ સમૂહ ભાગવતનું આયોજન છે ને અદ્ભુત અને દિવ્ય આયોજન છે. એમાં હજારો લોકો લાભ લે છે અને છેલ્લા 15 વર્ષ થયા લગભગ દર વર્ષે 400 પોથીને આડેગાળે યજમાનશ્રીઓ આ ભાગવતમાં લાભ લે છે અને પોતાની જાતને ધન્ય ભાગ્યશાળી મનાવે છે. અને આ સમૂહ ભાગવતમાં લગભગ કૃષ્ણ જન્મોત્સવ, રામ જન્મોત્સવ, રૂક્ષ્મણી વિવાહ, ગોવર્ધન ઉત્સવ, અનેક ઉત્સવો આ પ્રસંગે ઉજવવામાં આવે છે. લગભગ ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવ આવશે, ત્રીજે દિવસે રામ જન્મોત્સવ આવશે. અનેકવિધ આયોજનો આ ભાગવત કથા અંતર્ગત થઈ રહ્યા છે. અને હરિભક્તો પણ આ જે ગૌ લાભાર્થે કથા કરવામાં આવે છે એમાં હરિભક્તો પણ ગાયોના માટે પણ ખૂબ ઘાસચારાની સેવા પણ કરે છે. ને આ ઉત્સવ, આ સમૂહ ભાગવતમાં ભૂદેવ 51 ભૂદેવો સંહિતા પાઠ કરે છે. એની સાથે 111 સાંખયોગી બહેનો પણ સંહિતા પાઠનું વાંચન કરી રહ્યા છે.
મારું નામ છે સાધુ લક્ષ્મણ પ્રકાશદાસજી. શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ, ભુજ મંદિર દ્વારા આયોજિત 111 સમૂહ શ્રીમદ્ ભાગવત જ્ઞાન યજ્ઞ એવં નારાયણ યજ્ઞ. ભુજ મંદિર દ્વારા છેલ્લા લગભગ 12-13 વર્ષથી આ સમૂહ ભાગવતનું આયોજન થાય છે અને આ વખતે 411 જેટલા યજમાનો સામેલ થયા છે, એટલે બહુ મોટો કાર્યક્રમ છે. અને આ સમૂહ ભાગવતની શરૂઆત થાય એની પોથી યાત્રા 400 યજમાનો સાથે, એના સગા સંબંધીઓ સાથે મળીને ભુજ પ્રસાદી મંદિરેથી પોથી યાત્રાનું આયોજન હતું. પ્રસાદી મંદિરમાં સર્વે પોથીઓ ત્યાં પધરાવવામાં આવી. પૂજ્ય મહંત સ્વામી, ઉપમહંત સ્વામી, જાદવજી ભગત, કોઠારી સંતો, વડીલ સંતો અને યજમાન પરિવારો, વક્તાશ્રીઓ, સર્વે સંતો ભેગા મળીને પોથીનું પૂજન કર્યું, ભાવ પૂજન કર્યું, આરતી કરી અને ત્યાંથી પોથીની યજમાનો દ્વારા શરૂઆત થઈ. પોથી યાત્રા એ ભાગવત અને ભાગવત એ ભગવાનનું સ્વરૂપ છે. ભાગવત શાસ્ત્રની પણ સ્વયં ભગવાન છે. એટલે પોથી યાત્રા કરી એટલે ભગવાનની યાત્રા, અને યાત્રામાં જોડાનાર સૌ કોઈ વ્યક્તિઓને એટલો ભાવ હતો કે અમે આ ભગવાનની યાત્રામાં જોડાઈએ છીએ. આ યાત્રાનું આયોજન, પોથી યાત્રાનું આયોજન મંદિર દ્વારા હતું. સૌથી પહેલાં ડીજે સાઉન્ડ, એ પણ પોતાના સરસ મજાના કીર્તનો લલકારી રહ્યા હતા. ત્યાર પછી કચ્છની પરંપરાગત સત્સંગની મંડળી વાજિંત્રો કેળે બાંધીને જે હરિભક્તો મંડળીમાં રમતા હતા, વગાડતા હતા, એ મંડળી હતી. ત્યાર પછી સંતોનું ગ્રુપ ચાલ્યું આવે, સ્વામિનારાયણ મહામંત્રની ધૂન કરતા આવે અને ત્યાર પછી એક બતક હંસનું વાહન બનાવ્યું હતું. વડીલ સંતો, અગ્રગણ્ય સંતો એ હંસના વાહન ઉપર આરૂઢ થયા હતા. એના પાછળ આપણા ભુજના જ કલાકારો ઢોલનો એક શો રાખ્યો હતો અને બધા ઢોલ વગાડતા, દાંડી વગાડતા એ બધા સાથે સાથે આવતા હતા. આખી એક શોભાયાત્રાની કંઈક નવી જ અભિવ્યક્તિ થઈ રહી હતી. લોકો ઘણા બધા આ જોવા માટે એકત્રિત થયા હતા. એના પછી પોથીયાત્રા માટેના મુખ્ય યજમાનો જે હતા અને પૂજ્ય વડીલ સંતો જે હતા એનું વાહન હતું. મુખ્ય પોથી એ ઠાકોરજીની સાથે અને મુખ્ય રથ ઉપર બિરાજમાન હતા અને ઠાકોરજીનું સ્વરૂપ પણ એ રથ ઉપર હતું. અને આવી રીતે પોથીયાત્રાની શરૂઆત થઈ, રથની શરૂઆત થઈ અને એના પાછળ સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિરની દીકરીઓ, એની પણ શું અભિવ્યક્તિ, શું જબરી તૈયારી, એના ડ્રેસમાં રહીને સરસ મજાના ભગવાનના ગીતો લલકારીને એ પોથીયાત્રાને સરસ ઓપ આપ્યો. તો બીજા બધા બહેનો મસ્તક ઉપર પોથી ધારણ કરીને ચાલ્યા આવતા હતા ત્યારે ખરેખર સિનારીઓ અદ્ભુત હતો, જોવા જેવો હતો. અને એ સાથે સાથે ભગવાનના ગીતો ગવાતા હોય, ભાગવતના ગીતો ગવાતા હોય અને એ શોભાયાત્રા આવતી હોય, ગામના લોકો, ભુજ શહેરના લોકો આ જોવા માટે પણ ઉમટી પડ્યા હતા. આવી રીતે પ્રસાદી મંદિર શોભાયાત્રાની શુભ શરૂઆત થઈ, મોટા મંદિર સુધી પધારી અને મોટા મંદિરેથી એ બધા બહેનો ઠાકોરજીના શ્રી સાનિધ્યમાં, એટલે કે નરનારાયણ દેવના મુખ્ય મંદિરના પગથિયા ઉપર બધા બેસીને એક સમૂહ તસવીર લીધી. આ પણ બધાના જીવન માટે એક યાદગાર પ્રસંગ રહ્યો. અને એના પછી બધી એ પોથીઓ પુરુષોએ પોતાના મસ્તક ઉપર ધારણ કરી પૂજ્ય મહંત સ્વામી સાથે, ઉપમહંત સ્વામી સાથે ગાતે વાતે સભા મંડપમાં પધાર્યા. પોતપોતાના સ્થાને પોથીઓને પધરાવવામાં આવી અને ભૂદેવો દ્વારા પોથીઓનું પૂજન થયું, સ્થાપન થયું. આવી રીતે એ પોથી સ્થાપન થઈ પછી પૂજ્ય મહંત સ્વામીએ, ઉપમહંત સ્વામીએ સૌને રૂઢ અંતરના આશીર્વાદ આપ્યા કે આપણે એક કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, ભગવાનનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, વડીલોની સ્મૃતિ કરવા જઈ રહ્યા છીએ, તો આપણે વડીલોને યાદ રાખીએ અને એ લોકોને જે ગમતું હતું એ કરીએ અને જીવનમાં પવિત્રતા જાળવીએ. આવા પૂજ્ય મહંત સ્વામીના આશીર્વાદ સૌ ભક્તોએ સાથે લીધા. સાથે સાથે 50 જેટલા ભૂદેવો છે, એક એક ખંડ ઉપર આ ભૂદેવો બેસીને એ પોથીનું વાંચન કરશે. આવી રીતે ભુજ મંદિર દ્વારા આ ભવ્ય આયોજન થયું છે, જેને આપ સૌ નિહાળી રહ્યા છો.